તો ફરી એકવાર વાત કરીએ તો કેન્દ્રમાં ભાજપની સરકાર રચાયા બાદ વધુ એક વખત મોદી સરકારના પ્રધાને રામ મંદિર બનાવવાનો રાગ આલાપ્યો છે. અગાઉ હરામજાદાના નિવેદનને લઈને ચર્ચામાં આવેલા અને બાદમાં માફી માંગનારા મોદી સરકારના કેન્દ્રીય પ્રધાન નિરંજન જ્યોતિએ રામ મંદિરનો રાગ આલાપ્યો છે. વિરાટ ભક્તિ યોગ વેદાંત સંત સંમેલનમાં ભાગ લેવા માટે સાધ્વી niranjan jyoti ગાંધીનગર આવ્યા હતા, જ્યાં તેમણે પત્રકારો રામ મંદિર ક્યારે બનશે તેવા પ્રશ્ન પૂછાતા તેઓએ નરેન્દ્ર મોદીને યુગ પુરુષ ગણાવ્યા હતા. તેમજ તેઓ રામ મંદિર બનાવશે તેવું નિવેદન આપ્યું હતું. ઉલ્લેખનીય છે કે અગાઉ ભાજપના સાંસદ સાક્ષી મહારાજ અને ઉત્તર પ્રદેશના રાજ્યપાલે રામ મંદિર બનાવવાની વાત કહી હતી અને હવે મોદીને યુગ પુરુષ ગણાવીને સાધ્વી નિરંજને રામ મંદિર બનાવવાની વાત કહી હતી.
युग में एक युग पुरुष के रूप में हमें प्रधानमंत्री दिया है, उस धरा को मैं प्रणाम करने आया हूँ।
राम मंदिर कब बनाओ?
उनको वो बनवाएंगे, हमें नहीं बनवाना।
मंदिर कब बनाओ?
उनको वो बनवाएंगे, हमें नहीं बनवाना।
मंदिर कब बनाओ?
उनको वो बनवाएंगे, हमें नहीं बनवाना।
તો આ વિશે જ વધુ માહિતી આપવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે ગાંધીનગરથી અમારા સંવાદદાતા હિતેન્દ્રજી. હિતેન્દ્ર, નિરંજન જ્યોતિએ જે નિવેદન કર્યું છે તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને યુગ પુરુષ ગણાવ્યા છે અને તેમણે એવી આશા સેવી છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી રામ મંદિર બનાવશે. તો આ જે નિવેદન છે તે શું સંકેત આપી રહ્યું છે, કઈ રીતે જોઈ શકાય આ નિવેદનને?
કેન્દ્રીય મંત્રી સાધ્વી નિરંજન જ્યોતિએ સ્પષ્ટપણે જણાવ્યું હતું કે રામ મંદિર અયોધ્યામાં બનવું જોઈએ. જો કે એમને નરેન્દ્ર મોદીના નામનો ઉલ્લેખ કર્યો નતો, નામ દીધા વગર એમને કીધું હતું કે ઓ રામ મંદિર બનાવશે. એમનો સ્પષ્ટ ઇશારો હતો કે નરેન્દ્ર મોદી રામ મંદિર અયોધ્યામાં બનાવશે જ. બીજી વાત છે, અગાઉ પણ સાક્ષી મહારાજ દ્વારા પણ રામ મંદિર માટે નિવેદન કરાઈ ચૂક્યું છે. મૂળ વાત એટલી જ છે કે ભારતીય જનતા પાર્ટીનો મૂળ એજન્ડા અયોધ્યામાં જે રામ મંદિર બનાવવાની વાત હતી, ચોક્કસપણે ભારતીય જનતા પાર્ટીના સાંસદો, નેતાઓ અને પ્રધાનો પણ ઈચ્છે છે કે અયોધ્યામાં રામ મંદિર બનવું જોઈએ, કારણ કે અત્યારે હાલની સ્થિતિ જોવા જાય તો ભારતીય જનતા પાર્ટીની સ્પષ્ટ બહુમતી છે, ત્યારે આ શક્ય બની શકે છે.
જીતેન્દ્ર, નિરંજન જ્યોતિની જો વાત કરીએ તો આ અગાઉ પણ તેઓ એક વિવાદાસ્પદ નિવેદન કરી ચૂક્યા છે, તો આ વખતે તેમનો કેવો અંદાજ જોવા મળ્યો? મીડિયા સાથે બીજા કયા મુદ્દે તેમણે વાત કરી હતી?
જે પ્રકારે હરામજાદાનો જે વિવાદ થયો, જેને લઈને અત્યારે ખૂબ મીડિયાથી દૂર રહેવાનું ટાળતા હતા, મીડિયાને મળવાનું પણ ટાળતા હતા, તો મીડિયાનો આગ્રહના કારણે તેમણે આ પ્રકારની પ્રતિક્રિયા આપી હતી. વડાપ્રધાનનું નામ આપવાનું પણ એમણે ટાળ્યું હતું.
જી જી આભાર.